નમસ્કાર મિત્રો, તારીખ છે 6 એપ્રિલ 2025ને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને મણે 20 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ભાવમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. એવરેજ ડુંગળી બજારમાં મણે 20થી 25 રૂપિયાનો ઘટાડો થયો છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી મંદી કે તેજી દેખાતી નથી અને બજારો નીચી સપાટી પર અથડાયા કરે તેવી ધારણાઓ છે. ઉનાળામાં નવા ડુંગળીની જે આવકો છે તે સતત વધી રહી છે અને ભાવમાં ઘટાડો 20 કિલોએ 10થી 12 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જો કે બજારમાં નિકાસના વેપારો નહીં આવે તો ભાવમાં હજુ પણ 2થી 3 રૂપિયા કે વધુ ઘટાડો થાય તેવી પણ સંભાવનાઓ રહેલી છે. સરકારે નિકાસની ડ્યુટી દૂર કરી છે, પરંતુ જેમાં વિલંબ થયો છે હોવાથી બાંગ્લાદેશ અત્યારે જે લેવાલીના મૂડમાં નથી. મહુવામાં લાલ ડુંગળીના 22,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 120 રૂપિયાથી 271 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન જય કિસાન.